રામ રામ, સીતારામ, શ્રી કૃષ્ણ, જય વછરાજ. અને તારી માઈમાં હે ને અમે કાઢિયા નીચે બોર લેવા આવ્યા હતા. હે ને મારા માં હે ને મારા બોર તોડે દઈએ.
કાંટા હે ફૂલ, કાંટા હે આમાં તા ફૂલ. ઈ નથી કેવું? કાંટા લાગે, તડીકો હે તોય માં બોર અપડાવે દીએ, બીજું કોઈ ન અપડાવે દીએ. હાલો બોર ખાવા, સણિયા બોર ઝીણા પાક્યા, ખાટા મીઠા બોર હે. આ બોરડી હે ને આગતરી હે, તે આમાં ઢગલો બોર પાકે પડ્યો. જો આ રહ્યા. હાલો હે ને, સણિયા સીઝન બોર, આખી સીઝનમાં હે ને પહેલી વાર સણિયા બોરની બોરડીમાં આવા બોર પાક્યા. કોક કોક બોડીઓમાં માર્ગુમાં હોય ને એમાં બે શિયાર બે શિયાર બોર હોય પાકલ, પણ આ બોરડી હે ને એ અમારા ઘરને સાંભે જ છે ને, ઓલો કાઢીયો પાણીનો ભર્યો હતો ને એને માલિકો આ બોરડી હે, તી આ આગતરી બોરડી હે. તી સણિયા બોરની હે ને તી રૂપારી આખા બોર હે ને ફૂલ પાકે ગામમાં. અને જો આ રહ્યા એટલા બધા અપડાવી લીધા અને એટલા તો પાછા છોકરાઓને દે દીધા, તી ખાય ને મણી તો ખાટા બોર ભાવે નહીં. તી વાહે પડ્યા હતા ઘરના કે હાલ બોર તોડે દે, બોર તોડે દે. તી બોર તોડવા આવી અને તોડ્યા અને ખાધા ઘણા બધા. અને જા આ રહ્યા ઘુમરે ચડ્યા ને બોર એમાં ઢગલો પાકે પડ્યો. અને હે ને આમાં કાંટા લાગે, આ સણિયા બોર તોડીએ ને તો કાંટા બહુ લાગે અને ખેરીએ તોય પણ કાંટામાં જ જાય હે હેઠા. હા, રેવા દે ખોડીમાં હેઠા. હાલો તમારે કોઈની ખાવા હોય તો બોર. જવાય ને મકાઈ ને વાવ્યા હતા ને એમાં પાછું બીજવણ વારે દીધું. જો ક્યારે પાણીના ભર્યા રૂપારા, તી બીજવણ વારી દીધું, પાણીનો આગો કર્યો ને મેં દી મોટર ચાલુ ન કરી હતી, પીએ ગું લીલાડાનું. તી એ ત્યાં નિરાયતી હે ને 5-6 દી પછી ત્રીજું પાણી વારે અને 15-20 દી સુધી મૂકી દેવી. તી તડીકે જે તરડા હે ને એ અસલ નીકળી હે અને પછી 15-20 દી પછી પાછું પાણી વારવું. તી જો આ બીજવણ વારે ને પડી રહેવા દીધું થોડાક દી જવારની. તો ધાણામાં ને પાણી વારવા તી આગો રીએ, વારા ફેરતું વારા ફેરતું પીત થયા રાખે. તી જો અસલ હે ને નીકળે ગઈ જવારે પણ ઘાટી તળું જેવી. જો આમાં દેખાય ઝીણી ઝીણી, એ વા વેસમાં હે ને એના બહુ દેખાય, આ ઝીણી ઝીણી હજે તો દેખાય. કાલે પ્રમાણેથી ઠાવ કે આખી હે ને નીકળી જાય બારણે, બીજું પાણી વાર્યું ને તી. સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અટાણે વાગે ગા 10 અને જો કામકાજ તો બધું થેગું અને છોકરા ગા ભણીવા અને ટિફિન ને કરી દીધા. તી હવારમાં ટિફિન લઈને વ્યા ગયા ને ટિફિન ઊંચા કરી લીધા ને તો ત્યાં એ કે ચીપ કર દે, સીપ કર દે બટેટાની. તી પાછું નવે હતી સીપ કરવા બેઠી ને હે ને બહુ મોડું કરી નાખ્યું આજણી. તી કલાક દોઢ કલાક વાર લગાડે, પાછા તૈયાર ન થાય ઘડીકમાં એકતા. અને ટિફિન કરી લીધું ને હુતા હતા ને તો ટિફિન મેં બનાવી લીધું, નકર તો હું પૂછા કે કાં લઈ જાવું તો હે ને કીએ મને કે આ લઈ જાવું. તી મેં આજ પૂછ્યા વગર ટિફિન કરી લીધું ને અને પછી પાછું બીજી વાર વારે સીપ કરી નથી. પછી અમારે તો વિવાહમાં જવાનું હતું, તી અમારે તો કંઈ ખાવા પીવાનું નહોતું. તી તૈયાર થઈ ગયા અસલ ને આજ પેરી હાડી પાછી બીજી ફેરે. એક દી પણ આપણે વિવાહમાં ગયા ને તાર ને પાછું તો વિવાહમાં તો જવાનું જોઈએ, કારણ કે લગ્નગાળો ચાલુ થઈ ગયો. તે અવિહાર લગ્નગાળામાં જવું જોઈએ ને એકલા હોય ને અમે તો વરે મેળ આવે, નકર વિડિયાનો કંઈ મેળ બેડ આવે નહીં. એ તો હે ને લગ્નમાં જઈએ અને અસલ તૈયાર થઈ ગયા. અને તૈયારમાં તો કાં હોય, આપણે નાહી ધોવે ને લુગડા પહેરવાના, બીજું કંઈ તૈયારમાં તો હોય નહીં ખાસ. તી હાલો એ પછી આગળ આગળ વિડીયા મળ્યું. હાલો એ તૈયાર થઈ ગયા ને જઈએ લગ્નમાં. એ હમણાં તો લગ્નગાળો ચાલુ થઈ ગયો, તી અવિહાર લગ્ન જઈએ. હમણાં ને હમણાં તો બે ત્રણ વિવાહ હે, કાલે ની પ્રમણે દી ને હમણાં તો હે ને લગ્ન જ કરીએ. હાલો પછી આગળ આગળ વીડિયો મેળ આવી તો. સીતારામ. હાલો વિવાહમાંથી પુગાવ્યા અને લુગડાને બદલાવી નાખ્યા અને પાછા આપણે ઉતા જૂના ડ્રેસમાં આવે ગયા, કારણ કે પહેરતા ન હોય એટલે આપણે હાડી ગમે નહીં ઘડી કઈ વાર હાવ. એટલે આવે ને તરત તરત પેલા લુગડા બદલાવી નાખ્યા અને 1:30-2 વાગ્યા ઢુકડા ઘેર પુગાવ્યા હતા 2 વાગે. અને પાડડા જો આખા બેઠા હરખા હરખા હેઠા બધાય. બપોર હે ને તી ઝાડવાને ટાઢા રહી રૂપારીને એવું હે ને ઉનાળાના દી થોડા થોડા આવતા હોય એવું લાગે કે હે ને બપોર થાય ને એટલે તપ પડવા માંડ્યો. તપ પડે એટલે ત્યાં વાત જવા દે, પણ ઝાડવા હોય ને એટલે ઢોરને કંઈ વાંધો ન આવે. જ્યાં બધી ભીહું ને આ એક ભાઈ જો અમારે, બાકી ઓલી પાડીયું ને બહાર વાળા બધા હે ને હીરું હે ને અસલ, તે બધાય નિરાંતના બેઠા ઢોર. અને પાડણા પણ બધાય હરખા ને હરખા થઈને બેહેગા. જારિયા આ પણ અસલ હરખા બેહેગા નિરાંતના હાવ. એ ત્યાં લગ્નગાળો ચાલુ થઈ ગયો તી અવાર વિવાહ ઘણા બધા હે, તી વિવાહ ચાલુ જ રહે થોડાક દિન થોડાક દી. એવા પાછા એક બે દી રે અને પાછા વિવાહ હે. અને ગામમાં ઘણા હે ને પાછા બારી ગામ હે વિવાહ, હગાવાલામાં હે વિવાહ, હગાયું ને એવું ઘણું બધું હે અવાર તા. આ વર્ષના વિવાહ હે એટલે તો કોઈ દી કર્યા નથી. છોકરા તો કંઈ આવે નહીં વિવાહમાં, કી કે ભણવાના બગડે એના અને પાછા એવા થાય એટલે એને તો લે જ ન જઈએ. રવિવારને આવતો હોય ને તો વરે સાંજી ને દીના ને વિવાહ હોય ને તો એવી લે જાય એને ખબર પડે, નકર તો કીએ નહીં બહુ કે વિવાહ હે, નકર પછી હે ને જાવું જોઈએ એણી પણ. અને જો પોપિયા કાયમ એટલે કાયમ એક બે પોપિયા તો પાકલ હોય જ ઝાડવામાં અસલ. આજે બે પોપિયા દેખાય પાછા એ પણ પાણીવાળા હમણાં તો પાણી જડે ને ઝાડવામાં અસલ મીઠું, તે પોપિયા પણ મીઠા હાકર જેવા હોય, કોક વારે મોરહા હોય, બાકી તો મીઠા જોઈએ અસલ. જો આ રહ્યા જો બે ભાઈ ક્યાં, એક એના બાજુ વાળો અને એક આ હાંભો દેખાય હી. અને આંબામાં મોર હે ને થોડો થોડો આવ્યો, બહુ કઈ હજુ દેખાતું ને જ્યાં રહ્યો, કોક કોક ફૂટે ઝીણા ઝીણા. આ રહ્યો આમાં દેખાય, આમાં આ આંબામાં ઠાવકો મોર હે, જો ફૂલ આવ્યો આમાં તા, પણ રીએ કેટલો કે જો રહ્યો દેખાય વા. આમાં ઠાવકો મોર હે આ આંબામાં, પણ રીએ કેટલોક ને ઈ જોવાનું રીએ. મોર હારો આંબામાં આવ્યો તો, પણ બધો હે ને ફાલ ખરી ગયો હાવ જ્યાં રહ્યો. અને કેરીઓ પણ અસલ મીઠી આવે, એક બે એક બે કેરીઓ રીએ ને એવો ફાલ રહ્યો તો એક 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 કેરી બે આંબામાં રહ્યું હતું, બાકી બધી ફાલ હે ને ઠાર આવ્યો ને તી હાજો ફાલ ખરે ગયો આંબાનો. અવાર રહી જાય તો કામ થઈ જાય, ઘર પૂરતી ખાવાની થઈ જાય, બીજું તો કંઈ નહીં, આપણે વેસાતિયું ન લેવી પડે અને ઘરની કેરીયું ખાવા પૂરતી થાય ને તો હાલે. આંબા બધા હે, આંબા હે, શિયાળ આંબા હે અને ઓલી કોરા બગીચામાં હે બે, તી બગીચામાં બે આંબા હે ને એમાંય પણ એક આંબામાં તો ઠાવકો ફાલ આવ્યો, એમાં કોઈ દી ફાલ નહીં થયો, પહેલી વાર જ વાર આંબો ફૂટ્યો. તી ને આંબો તો પલા કરે ગો, આપણે રોપડો ઝીણકો વાવીએ ને ઈ આંબા હે તી કલમીને કલમી હોય ને તો પેલો ફાલ ન રખાય, એની કાઢે નખાય, પણ કલમીને તો ત્યાં વડહો હે રોપડાનો, તી જો વાર એમાંય પણ અસલનો ફાલ આવે ગો. જો આમાંય આવ્યો ફાલ તો વાર બધાય આંબામાં આવ્યો, પણ જો ઝાકરને ન આવે ને તો રીહે ફાલ પણ અસલ. એક આ આંબો હે ને એમાં ફૂલ ફાલ આવ્યો, જ્યાં આમાં તો લીંગરા ને લીંગરા ને અવાર ફાલ આંબામાં ઠાવકા આવ્યા, ઠાર આવે નહીં તો રીહે ફાલ તો બધું. મને તો ઈ કે નહીં આવે, બધા આંબામાં આવે ગયા ને ફાલું, તે અમારે તો બહુ દેખાતો નતો, તેમ કે નહીં આવે અવાર. ના જો શિયાળ આંબા હે, આંબા ઘરને પસવાડે જ, અને ઘરથી થોડાક વંડીને આગળ હે ત્રણ ચાર આંબા, અહીં કરે ને 8 નવો આંબા હે બધા થઈને. આમાં તો કંઈ બહુ નથી દેખાતું. આમાં ઈ હે ઝીણો ઝીણો કલમી આંબા હે હતા. એમાં જો અસલ ફાલ આવ્યો. ઝીણકો ખે આંબો તો એમાં અસલ ફાલ આવ્યો. અને આંબા તો કાં હે, જો હોય તો આપણે ઘરની કેરીયું ખાવા થાય. જો જ્યાં ઝીણકો ખે ને તો એમાં બધી એક એક ડાયરીમાં ફાલ આવે ગો. ડુંગળી વાવી પણ કંઈ ખાતા નથી એમની ના હે. કોબી રૂપારી થતી જાય છે. કોબીના દડા હે ને અસલ ગોળ થતા જાય કાયમ તા કાયમ યાર. ચારે કોબી મસ્તીની. આમાં રીંગણા આવે ભટુડિયા જો. ભટુણા રીંગણા ઠાવકામાં દેખાય. અને એવું તો હેરડી પણ હે ને કાપવું કાપવું હે, એક બે દીમાં કાપ્યું. અસલ થઈ ગઈ યાર હેરડી પણ. હાઠા હે ને એકદમ પાકે ગયા હે. નગર પાછી હુવે રહી ને તે પાછી બેહે જ ને બેહે ગઈ તો પાછી નાથી હે ને ફૂટ મૂકીએ. એટલે એ તો કાપવી. અને જામફળીમાં એ પાછો ફાલ હે ને ઠાવ કરો આવવા માંડ્યો. ને બોર તો મલક આવ્યા પણ એ કંઈ ખાધા જેવા ને તો બધાય વેઢાવાળા થઈ ગયા. હાજાય બોર એકો એક બોરમાં હે ને વેઢો પડે ગો. પરવા તો લગભગ હે ને જારિયા પરવા તો એમાં લગભગ દવા મારી દેવી. આ જાંબુડા હે પણ એમાં અવાર ફૂલ જાંબુ આવી, પાણી ધ્રાણા ને ઝાડવા મેં મલક થઈ હતી. આ રી આ પપૈયા ગલ બથાઈમાં પડે ગયા.
તમને અમારા વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.